ગુજરાતની રાજનીતિમાં ખળબળાટ મચાવનાર સમાચાર. મનસુખ વસાવાએ મોટો ખુલાસો કર્યો છે. મનસુખ વસાવા લાલઘૂમ થયા છે. કમલમ ખાતે તેમને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં ધડાકો કર્યો છે. ફોરેસ્ટ ઓફિસર પાસે 50 લાખ અને પીએમના કાર્યક્રમની એજન્સી પાસે 75 લાખ માંગ્યાનું સનસનાટી ભર્યો તેમને આરોપ કર્યો છે. તો ભાજપ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ સેટિંગ કરીને તોડ કરે છે, આવા તમામ પ્રકારના આક્ષેપો છે એ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓએ તો આખું પ્રકરણ ખુલ્લું પાડ્યું છે. દિનેશ મહાકાલીનો જે છોકરો છે એ છોકરાએ તો આખું પ્રકરણ બહાર પાડ્યું છે. લોકોની વચ્ચે જાહેરમાં આમ આદમી પાર્ટીના નેતાઓને તતડાય છે, મારા બાપનો ધંધો આવો નથી. જે આગેવાને કે એને તોડ પાણીના જે પ્રયાસ કર્યા, પ્રથમ તો 1.5 કરોડની માંગણી કરી. આમ આદમી પાર્ટીના નેતાઓની જે આ વૃત્તિ જે છે એ શું લોકોને ડરાવવાના, લોકોને ધમકાવવામાં, મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જઈ આવા તોડપાણી કરવાના ધંધા આ છે. મેં બધી વાત કરી છે, એનાથી એને બહુ મોટો ફેર પડવાનો છે અને આવી વૃત્તિ કરનાર અધિકારીઓ પણ સાવધાન થઈ જશે અને જે તોડપાણી કરનારા લોકો છે, જે ટોળકી છે એ સાવધાન થઈ જશે. અને આના માટે સરકારમાં પણ હું રજૂઆત કરીશ. સરકારની ગ્રાન્ટ કરોડો રૂપિયા ટ્રાઇબલ વિસ્તારની અંદર આવે છે એ વપરાવી જોઈએ અને નાનું મોટું કંઈક ક્ષતિ થાય, ભૂલ થાય તો એને સુધારવું જોઈએ, એમાં તોડપાણી નહીં કરવું જોઈએ. અને મારા આ પ્રયાસના કારણે આ બધું અટકવાનું છે. મારો એક સ્વભાવ છે, કંઈક પણ ખોટું થતું હોય, ભ્રષ્ટાચાર થતો હોય તો એને હું ખુલ્લો પાડું છું.
આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, એમની સાથે વાત કરીશું. આજે તમને એક પત્રકાર પરિષદ કરી છે. પત્રકાર પરિષદના મુદ્દાને લઈને વાત કરીએ તો મનસુખભાઈ, ખાસ કયા કયા મુદ્દાને લઈને આજે પત્રકાર પરિષદમાં તમે વાત કરીને શું તમે કહેવા માંગો છો? ખાસ તો
જો ખાસ કરીને નર્મદા જિલ્લામાં છેલ્લા એક વર્ષથી અનેક કોઈને કોઈ રીતના ભ્રષ્ટાચારને લગતા મુદ્દા ઉછળે છે અને તપાસ માંગવામાં આવે છે. ક્યાંક કોઈ જગ્યાએ એવી ઘટના ઘટી મોટા પ્રોજેક્ટોની અંદર, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારમાં, તો ત્યાં પણ ઘટના ઘટે, કામ થાય તો આવી ઘટના ઘટે ને એની પાસે તપાસ માંગનારા લોકો તપાસ માંગે તે પણ વ્યાજબી છે. ન્યાય અપાવો એ બધાની ફરજ છે નેતાઓની. પણ આવી બધી ઘટનાઓ પાછળ જે અધિકારીઓ પાસે અને કોન્ટ્રાક્ટરો પાસે જે તોડપાણી કરવામાં આવે છે એ દુઃખની બાબત છે. અને એમાં જિલ્લાના બધી જ પાર્ટીના નેતાઓ ઇન્વોલ્વ છે. એમાં જિલ્લાના બધી જ પાર્ટીના નેતાઓ ઇન્વોલ્વ છે.
કઈ કઈ પાર્ટીના નેતાઓ?
બધી પાર્ટી એટલે બધી જ પાર્ટી, રાજકીય પાર્ટી જે આપણા અહીંયા છે તે
કોંગ્રેસ, ભાજપ, આપ, તમા ત્રણે ત્રણ.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓએ તો આખું પ્રકરણ ખુલ્લું પાડ્યું છે. દિનેશ મહાકાલીનો જે છોકરો છે એ છોકરાએ તો આખું પ્રકરણ બહાર પાડ્યું છે. લોકોની વચ્ચે જાહેરમાં આમ આદમી પાર્ટીના નેતાઓને તતડાય છે, મારા બાપનો ધંધો આવો નથી. એટલે આ પ્રકારનું કેવડિયામાં આવી જે ઘટના ઘટે છે. ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે માણસો મરી ગયા, એમાં જે તે એજન્સીને બધા જ લોકોએ ભેગા થઈને કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં 25-25 લાખ અપાયા, એ મળ્યા એમને. આમાં બંને પાર્ટીના આગેવાનોએ પાછા અલગથી 1-1 લાખ રૂપિયાનો તોડ, 10-10 લાખ રૂપિયાનો તોડ કર્યો.
કઈ કઈ પાર્ટીના નેતા?
એ જે બધા આપ જે જાણો છો, બંને પાર્ટીના લેખાઓ એમાં નેતાઓએ બહુ મોટા, બંને પાર્ટીના મોટા નેતાએ એમાં તોડ કર્યો 10-10 લાખનો, અને વચેટિયાને 1-2 લાખ આપવાના હતા એ નથી મળ્યા, એટલે એને આખો આ પોલ બહાર પાડી. એ ઘટના પછી કેવડિયા વિસ્તારની અંદર, ગરુડેશ્વર વિસ્તારની અંદર, ગભાણા છે, આવા વિસ્તાર મોટી મોટી હોટલો બને છે, મોટા મોટા રોડ રસ્તા જે બને છે, એમાં કેટલીક સરકારી જમીનોમાં કોઈક ને કોઈક રીતના બાંધકામ થઈ ગયા છે. આ જે વસ્તુને પણ ઉજાગર કર્યું, ખુલ્લું પાડ્યું આ નેતાઓએ, એક આપના નેતાઓએ ખુલ્લું પાડ્યું કે ભાઈ આ રીતના સરકારી કે ગૌચરની જમીનમાં બાંધકામ થઈ ગયું છે, એની તપાસ માંગીશ અને હું કાયદેસરની કાર્યવાહી કરાઈશ. સોશિયલ મીડિયામાં બધું ઉછાળ્યું, પણ પછી તેમાં જે તે કોન્ટ્રાક્ટર જે એક લોબી છે એ લોકો એમનો સંપર્ક કર્યો ને એ આખો પડદો પાડી દીધો ને એમાં 1.5 કરોડ રૂપિયાનું સેટિંગ થયું. એમાં બિલ્ડર લોબીના પણ નામ હું કહી શકું છું, પણ હવે સમય આવતા ખુલ્લા પાડીશ કે જે મને માહિતી આપનાર થોડો ગભરાય છે. તો એ બિલ્ડર લોબીએ 1.5 કરોડનો તોડ કર્યો, એમાં બંને પાર્ટીના નેતાઓ જવાબદાર. આ જે ઘટના પછી આવી નાની મોટી નાની મોટી અનેક પ્રકારની ઘટના જે કૌભાંડો થાય છે, એમાં સંકલનમાં પ્રશ્ન ઉઠાવો, તપાસ માંગવી, મીડિયામાં એને હાઇલાઇટ કરવું અને પછી એમાં તોડપાણી કરી લેવું, આવું બહુ ટાઈમથી ચાલે છે. એવી જ ઘટના હમણાં આ બહુ એક વર્ષથી આ પ્રકારનું એ ચાલે છે. આવી જ ઘટના હમણાં નર્મદા જિલ્લામાં બે મોટા કાર્યક્રમ થયા. દેશના પ્રધાનમંત્રી આવ્યા, એકતા પરેડનો કાર્યક્રમ થયો. એકતા પરેડનો કાર્યક્રમ થયો એટલે સ્વાભાવિક છે કે આખા દેશના અલગ અલગ રાજ્યોમાંથી બધા લોકો આવ્યા.
સૈનિકો પણ અહીંયા આવ્યા અને એમની પરેડ કરી. અલગ અલગ રાજ્યનો પોલીસે એની પરેડ કરી. કેટલીક સાંસ્કૃતિક ટીમો આવી, એ આખા દેશમાંથી દરેક રાજ્યમાંથી એમની એમની કૃતિઓ રજૂ કરી. તો આના પાછળ સ્વાભાવિક ખર્ચ થાય. કેટલાક આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજ્ય સરકારના, ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ છેલ્લા 15-20 દિવસથી અહીંયા કેવડિયા આવતા હતા, ડેડિયાપાડા આવતા હતા. તો એકતા પરેડ એટલી સફળ રહી ને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી આખા દેશવાસીઓ કંઈક પ્રેરણા લે, એક સંગઠિત બને એ ઉદ્દેશ્ય સાથે દેશના પ્રધાનમંત્રીએ એકતા પરેડનો આખો કાર્યક્રમ બનાવ્યો. એવો ત્યારે 15 દિવસની અંદર ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે દેશના પ્રધાનમંત્રી આવ્યા. એવું દેવમોગરા પણ દર્શન માટે ગયા ને આખા દેશ નહીં, આખા વિશ્વને બિરસા મુંડાના આખા જીવન ચરિત્ર વિશે બધાને ખબર કે બિરસા મુંડા કોણ હતા. કે જે તે સમયે ઇતિહાસકારોએ બિરસા મુંડાની ઇતિહાસમાં નોંધ નથી લીધી, એ દેશના પ્રધાનમંત્રી આખા દેશને આખા વિશ્વને બતાવે કે બિરસા મુંડા અંગ્રેજોની સામે લડ્યા હતા અને આદિવાસી સમાજને એક જૂથ સાથે, રાષ્ટ્રની સાથે જોડાવા માટે એમને જે કાર્ય કર્યા એ બધી વાત કરી. મતલબ દેશ સરદાર વલ્લભભાઈ પટેલ જે કાર્ય કર્યું દેશને જોડવાનું, એ કામ બિરસા મુંડાએ પણ દેશને જોડવાનું કામ એમને ભગીરથ કાર્ય બિરસા મુંડાએ પણ વાત કરી. એટલે આ જે બંને જે કાર્યક્રમ હતા એ રાષ્ટ્રીય કાર્યક્રમ હતા. 2047માં દેશને જ્યારે વિકસિત ભારત બનાવવાનો છે તો એમાં આવા કાર્યક્રમની જરૂરી છે. આવા કાર્યક્રમો રાખવા જે જરૂર છે કે જેથી આખા રાષ્ટ્રને એક કંઈક ને કંઈક આપણે સંદેશો આપી શકીએ. તો આ બંને મોટા કાર્યક્રમ પ્રધાનમંત્રીના કાર્યક્રમો હોય એટલે નાના મંડપ તો બનાવવાના નથી, ડોમ બનાવાય. અને ડેડિયાપાડામાં તો 1 લાખ લોકો રહી શકે એવો ડોમ બન્યો, સ્વાભાવિક છે કે એનો ખર્ચ થાય. એ ઉપરાંત દેવમોગરાથી માંડીને બધી જ રીતના સાહેબનો પ્રવાસ રહ્યો તો ખર્ચ એ રીતના થવાનો છે. એ કાર્યક્રમને ઓપ આપવા માટે આખું વહીવટીતંત્ર, ભારત સરકારને રાજ્ય સરકારના અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે. છેલ્લા 15 દિવસથી રાત દિવસ દોડીને કામ કર્યું છે. અને એકતા પરેડમાં તો વરસાદની અંદર આ કાર્યક્રમ સક્સેસ બનાવ્યો. ચાલુ વરસાદમાં આખો કાર્યક્રમ સક્સેસ બનાવ્યો છે. વરસાદ લોકો ના નડે એટલે તાત્કાલિક રેનકોટ પણ મંગાવે. આટલી સુવિધા જમવાથી માંડીને બધી જ રીતના, ચા પાણીથી માંડીને બધી જ રીતના. તો આમાંય પણ કેટલાક નેતાઓએ તપાસ માંગી, મીડિયામાં આખો એમણે વિષય મૂક્યો કે આ રીતના આ રીતના આ રીતના ખોટા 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 આ હેડ પર ખર્ચ થયા છે. મારે એમ કહેવાનું, ખર્ચ આટલા બે મોટા કાર્યક્રમ સફળ રહ્યા અને પ્રધાનમંત્રીને એક રાષ્ટ્રના ઉન્નતિ માટે, દેશને જોડવાના માટે મોટો કાર્યક્રમ હોય તો એવા ટાઈમે તમે માંગો, એક જવાબદાર વ્યક્તિ તરીકે, ચૂંટેલા પ્રતિનિધિ તરીકે તમે માંગો, તમને અધિકાર છે, પણ પછી તપાસ માંગો, એને પ્રસિદ્ધિ આપવાની સોશિયલ મીડિયામાં, અને પછી પેલું નાક દબાવીને પેલા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે તમે તોડ પાણીના ધંધા કરો એ ખોટું છે. આ જે બંને પ્રોજેક્ટોની અંદર આમ તો 1-1.5 કરોડની માંગણી કરી હતી એક નેતાએ.
ખાસ કયા કયા કામની વાત કરો છો ને કયા કામની અંદર પૈસા માંગવામાં આવ્યા હતા?
જે એકતા પરેડનો આખો જે કાર્યક્રમ થયો એ ને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એકતા પરેડનો કાર્યક્રમ થયો એ અને ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાનો જન્મ જયંતિનો કાર્યક્રમ, આ બે કાર્યક્રમમાં ખૂબ લોકો અને એકતા પરેડમાંથી જે વાત કરીએ એ પ્રકારે દેશ વિદેશના લોકો આવ્યા હતા, આખા દેશમાંથી એક એક રાજ્યના લોકો આવ્યા હતા, અધિકારી આવ્યા હતા, સાંસ્કૃતિક કાર્યક્રમો થયા છે અને પ્લેન દ્વારા આખા પ્રદર્શની પણ થઈ છે. એ જ રીતના ડેડિયાપાડામાં પણ જે ડોમ બન્યો, લોકોને 1 લાખ લોકો પણ રહી શકે એ રીતના આખો ડોમ બન્યો હતો અને બધી લોકો આવી રીતના બસનીથી માંડીને બધી જ વ્યવસ્થા કરી હતી. જે લોકો આવ્યા એમના માટે પણ જમવાની પણ વ્યવસ્થા કરી હતી, 2 ટાઈમ જમવાની વ્યવસ્થા કરી જે લોકો જે ડેડિયાપાડામાં આવ્યા હતા એમને તો, અને આદિવાસી લોકો આવ્યા હતા બધા. તો એ આ બધાનામાં એક ખર્ચ થાય તો નાની નાની બાબતમાં આ જે પણ હશે એ માણસે, જે આગેવાને કે એને તોડ પાણીના જે પ્રયાસ કર્યા, પ્રથમ તો 1.5 કરોડની માંગણી કરી કે ટોટલી આટલો બંને પ્રોજેક્ટમાં આટલો ખર્ચ થયો છે તો 1.5 કરોડ, પણ છેલ્લે 75 તો આપો જ. એટલે 75 પરથી 50 સુધી આવવાની એના પ્રયાસો, પણ એને પકડી રાખ્યું કે ભાઈ 75 લાખ જોઈએ એટલે જોઈએ. પણ આજે અધિકારીએ જિલ્લાના મોટા અધિકારીને વાત કરી કે આ પ્રકારના આ પ્રતિનિધિ આ રીતના પૈસા માંગે છે, આ કાર્યક્રમ થયા એના માટે. એ આ એક બે અધિકારીને વાત થઈ, પછી આ વાત 1થી 2 3થી સુધી કોન્ટ્રાક્ટર સુધી ગઈ, આ વાત કોન્ટ્રાક્ટરો સુધી ગઈ અને એ વાત અમારા સુધી આવી. એ જે અધિકારીઓ સાથે અમે પણ વાર્તાલાપ કરી, અમને પણ કીધું કે હા, અમુક XYZ આ વ્યક્તિએ 75 લાખ માંગ્યા છે અને અમને ખૂબ ધમકાવે છે અને કોન્ટ્રાક્ટરોના નંબર માંગ્યા કે લાવો કયા કયા કોન્ટ્રાક્ટર. ભાઈ, તમારે કાર્ય આગેવાને કોન્ટ્રાક્ટરના નંબર શું માંગવાની જરૂર છે? એનો હેતુ શું? તમને અધિકારીએ તમને જવાબ આપી દીધો અને કદાચ સંતોષ ના હોય તો ઉચ્ચ કક્ષાએ, ઉપલી કક્ષાએ તમારે એની તપાસ માંગવી જોઈએ. પણ આ જે આમ આદમી પાર્ટીના નેતાઓની જે આ વૃત્તિ જે છે એ શું લોકોને ડરાવવાના, લોકોને ધમકાવવામાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં જઈ આવા તોડપાણી કરવાના ધંધા આ છે.
શું ભાઈ, કદાચ આ તો તમે જેમ વાત કરો છો, તપાસ માંગી તો શું કોન્ટ્રાક્ટરે ખોટું કામ કર્યું હોય તો જ કોઈ તપાસ માંગે ને? કોન્ટ્રાક્ટરને અધિકારીઓ કેમ ડરે છે? જો કામ જ જો સાચું કર્યું હોય તો કોઈ તપાસ માંગે કે કોઈ પણ નેતા કે કોઈ પણ અધિકારી જો તપાસની માંગણી કરે કે તમે કામ કરેલા છે એની વિગત આપો, બિલો આપો, જો સાચું કામ કર્યું હોય તો શું અધિકારીઓને એમને બીવાની શું જરૂર છે કોન્ટ્રાક્ટરે?
મારી વાત તમે સાંભળો, આ પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય અને આખા દેશમાંથી બધા અલગ અલગ જગ્યા પર થયા હતા, એ રીતના ડેડિયાપાડાનો પણ આ રીતના ઓછા સમયની અંદર રાતોરાત બધું કામ કરવાનું હોય, ડોમ બનાવવાનો, હેલીપેડ બનાવવાનો હોય, અન્ય રીતના ઘણા બધા પ્રધાનમંત્રીને લઈને કેટલી બધું, એટલે કેટલીક વસ્તુ આવા ઉતળિયા કામમાં જે વસ્તુ 100 રૂપિયાની 150 રૂપિયાની પણ થઈ શકે છે. એટલે અને આ વખતે તો બીજા જે પણ કામ કરનારા લોકો રાત દિવસ કામ કરતા હોય એમાં પછી ખર્ચ હું તો જોવું જોઈએ, ખોટું ના થવું જોઈએ, પણ એ તપાસ માંગો ત્યાં સુધી બરોબર છે, તપાસ માંગીને તમે તોડ કરો એ યોગ્ય નથી. અને આ ફક્ત અહીંયા પૂરતું નહીં, આખા ગુજરાતની અંદર આ ટીમ એવી પથરાયેલી છે, આખા ગુજરાતમાં આ ટીમ એવી પથરાયેલી છે, કોઈ અલગ અલગ યોજનામાં કોઈ કામ થયા હોય, એમાં છોટાઉદેપુર હોય કે સંતરામપુર હોય કે દાહોદ હોય કે વલસાડ બાજુ હોય, કે અલગ અલગ યોજનામાંથી જે કામ કર્યા હોય એનો તપાસ માંગવાની, સોશિયલ મીડિયામાં મૂકવાનું, મીડિયામાં મૂકવાનું અને પછી તોડ પાડીને ધંધા કરવાના, આ ખોટું છે. આનાથી જે કામ કરનાર જે અધિકારીઓ છે, પછી કોન્ટ્રાક્ટરો છે, એ ડરે છે અને ભવિષ્યમાં આ રીતના વિકાસના કામો પર આની અસર થાય અને આખા ટ્રાઇબલ પોકેટની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓની એક પ્રકારની આખી ટીમ છે અને આ ધંધા એ લોકો કરે છે.
આમ આદમી પાર્ટીની ટીમની તમે વાત કરો તો આમ આદમી પાર્ટી જે ખેડૂતનો મુદ્દો હોય કે આદિવાસી સમાજનો મુદ્દો હોય, તમામ મુદ્દે આમ આદમી પાર્ટી અત્યારે આદિવાસી વિસ્તારમાં જોવા મળી રહી છે કે એગ્રેસિવલી રજૂઆત કરતી હોય છે. સાથે સાથે ખેડૂતના મુદ્દાને લઈને પણ તેઓના નેતાઓ આંદોલન કરતા હોય છે. ઈસુદાન ગઢવી હોય, ગોપાલ ઇટાલિયા હોય કે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હોય, તમામ જે નેતાઓ છે અત્યારે ખેડૂતોના પ્રશ્ને અવાજ ઉઠાવે છે. સરકારની સામે પણ તેઓ અવાજ ઉઠાવતા હોય છે. તો શું સરકાર અને ભાજપ સરકાર આવી વાત કરીને આ નેતાઓ જે છે એમને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે? શું કહેશો તમે આ બાબતે?
એ ખેડૂતોનો પ્રશ્ન ઉઠાવે, ખેડૂતોના પ્રશ્નો માટે અમે પણ ભૂતકાળમાં પ્રશ્નો ઉઠાવ્યા છે. એ ખેડૂતોના પ્રશ્નો અહીંયા લાગતો વળગતો નથી, પણ આ જે કામકાજ થતા હોય ને ખાસ કરીને આજે પ્રધાનમંત્રીના બે મોટા પ્રોજેક્ટો થયા, જે કાર્યક્રમો થયા, બિરસા મુંડાનો, ડેડિયાપાડાનો કાર્યક્રમ અને બીજો એકતા પરેડનો, આ જે કાર્યક્રમ ઉપરાંત જે મેં જે વાત કરી કે કેટલા પ્રોજેક્ટો જે થયા છે અલગ અલગ, ત્યાં આખી ટીમ પહોંચી જાય, આમ આદમી પાર્ટીની પહોંચી જાય ને એને તપાસ માંગે અને તપાસ માંગીને એની સાથે એ અધિકારીને, એ કોન્ટ્રાક્ટરો પાસે તોડ પાણી કરે છે, એની સામે મને વાંધો છે. બાકી ખેડૂતોના પ્રશ્નો માટે લડે તો મને કોઈ વાંધો નથી.
મનસુખભાઈ, ખાસ તમે જે કહો છો કે આમ આદમી પાર્ટી પર જે તમે આક્ષેપ મૂકી રહ્યા છો, તો સરકાર ભાજપ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કેન્દ્રમાં, રાજ્યમાં. ભાજપ સરકાર જો આ રીતે આક્ષેપ થતા હોય ને આ રીતે તમે કેમ કહો છો તે પ્રમાણે આ રીતે જે તોડપાણી થતી હોય તેવું તમે જે આક્ષેપ કરો છો, તો સરકાર કેમ તપાસ નથી કરતી અને ભાજપ સરકાર આ બાબતે શું કરશે?
જો સરકાર સરકારી રીતના કામ કરે જ છે, આવા કોઈ પણ પ્રકારના તોડ પાણી કરવાવાળા હોય એટલે એક વાત બહુ સ્પષ્ટ છે કે સરકારને પણ કેટલાક મુદ્દા જોઈએ, કોઈ પુરાવા જોઈએ. આવી બધી બાબતમાં કોઈ પુરાવા નહીં, પણ આ જે ઘટનાની અંદર એકતા પરેડ કેવડિયા અને ડેડિયાપાડા બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિના જે બે જે કાર્યક્રમો જે સફળ થયા, એમાં જે અધિકારીઓ પાસેથી એક આમ આદમી પાર્ટીના નેતાએ જે ડિમાન્ડ કરી પૈસાની, એ અધિકારી અમને કીધું છે અને એ જે અધિકારીએ જિલ્લાના વરિષ્ઠ અધિકારીને પણ વાત કરી છે અને 4થી 5 જિલ્લાના મોટા નેતાઓ આ વાત જાણે છે. એટલે એ આમાં એમને પણ કોઈક ને કોઈક ધમકાવવામાં આવે કે જો અમને જો આ વાત બીજાને કહેશો તો હું તમને કોર્ટમાં ઢસડી જઈશ. એટલે સ્વાભાવિક છે કે અધિકારી થોડો ડરે. જો આ કેવડિયા વિસ્તારની અંદર, ગરુડેશ્વર વિસ્તારની અંદર જે જે મોટા મોટા પ્રોજેક્ટો છે, જે બધા બાંધકામ થયા છે, એ બાંધકામમાં છાસવારે આમ આદમી પાર્ટીના નેતા તપાસ કરવા માટે જાય છે અને તપાસ કર્યા પછી કોઈ પરિણામ આવતું નથી, તપાસ કર્યા પછી કોઈ પરિણામ આવતું નથી અને પછી આખર બધું વીંટો વળી જાય છે. એમાં બધા જ લોકો આમ આદમી પાર્ટીના, બીજી બધી પાર્ટીના, અમારા પણ કેટલાક બધા નેતાઓ આમાં ઇન્વોલ્વ છે, મૌન સેવે છે બધા.
ભાજપના નેતાઓ પણ ઇન્વોલ્વ છે.
એ આજે લોકોમાં જે પત્ર આવ્યો છે મારા પર, જે મારા પર જે પત્ર આવ્યો છે એ પત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે, અને એક વસ્તુ છે, કમ ભાઈ આટલું મોટું બધું ગેરકાનૂની કામ ચાલે છે કેવડિયા વિસ્તારની અંદર, ગરુડેશ્વર વિસ્તારની અંદર, તો કેમ બોલતા નથી ભાઈ? જે જવાબદાર લોકો છે તે બોલવું જોઈએ ને, તો બોલતા નથી એટલે કંઈ ને કંઈ દાળમાં કાઢવું છે.
કયા નેતા બોલે? મનસુખભાઈ સિવાય તો બીજું કોઈ બોલતું નથી.
જો હું તો બોલું છું, મારા ધ્યાનમાં આવતું હોય હું તરત જ બોલું છું. ને આ અહીંયા પૂરતું નહીં, દરેકે દરેક મુદ્દા પર હું બોલું છું. કેટલાક લોકો બોલે છે, મુદ્દાને ઉછાળે છે, મિટિંગોમાં તપાસ માંગે છે, મીડિયામાં આપે છે, સોશિયલ મીડિયામાં મૂકે છે ને અધિકારીના આખો ઇતિહાસ તમે જોજો, એક વર્ષનો તમે જોજો, અલગ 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 કામની અંદર. એક વર્ષ પહેલાં ડેડિયાપાડા મુખ્યમંત્રી આવ્યા હતા, જંગલ વિભાગનો કોઈ કાર્યક્રમ હતો, એમાં પણ એક નેતાએ, આમ આદમી પાર્ટીના નેતાએ આખા પ્રશ્નને ઉછાળ્યો કે મુખ્યમંત્રી એમાં જમવાનો આટલો ખર્ચ થયો, ચા પાણીનો આટલો ખર્ચ થયો, આનો આટલો થયો, એમાં 50 લાખની તોડ કરી લીધી. આ અટકાવવું જોઈએ, આ એટલા માટે હું બોલું છું.
તો આ અટકાવવા માટે સાંસદ મનસુખભાઈ વસાવા શું કરશે? શું મુખ્યમંત્રીને રજૂઆત કરશે? કોને રજૂઆત, કોને કોને રજૂઆત કરશે અને શું રજૂઆત કરશે?
જો આ મીડિયા સમક્ષ આજે જે બોયલો છે એને જબરજસ્ત મોટી ફેર પડવાનો છે. આજે મીડિયા સમક્ષ મેં બધી વાત કરી છે એનાથી એને બહુ મોટો ફેર પડવાનો છે અને આવી વૃત્તિ કરનાર અધિકારીઓ પણ સાવધાન થઈ જશે અને જે તોડપાણી કરનારા લોકો છે, જે ટોળકી છે એ સાવધાન થઈ જશે. અને આના માટે સરકારમાં પણ હું રજૂઆત કરીશ.
રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરશો, સાથે સાથે કેન્દ્ર સરકારમાં તમે સાંસદ છો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી રજૂઆત કરશો આ બાબતે?
જ્યાં મને યોગ્ય લાગશે ત્યાં હું આ બધી રજૂઆત કરીશ. પણ આજે તોડપાણીના આખા ટ્રાઇબલ પટ્ટીની અંદર, જે પણ જિલ્લાની અંદર, છોટાઉદેપુર છે કે ક્યાંક છે, દાહોદ વિસ્તારની અંદર બધા ટ્રાઇબ આમ આદમી પાર્ટીના બધા નેતા બધા ફરે છે અને આ ધંધા કરે છે, એને અટકાવીશું.
કઈ પત્રની તમે વાત કરતા હતા, તો પત્ર શું આવ્યો છે ને શું પત્રમાં લખેલું છે ને તમારી સુધી જે આ પત્ર આવ્યો છે, તમને કેવું લાગે છે કે આ પત્રમાં તથ્ય છે કે પછી કોઈ નેતાઓને બદનામ કરવા માટે આ રીતે કોઈ પત્ર વાયરલ કર્યો છે?
જો આ પત્ર આવ્યા પછી મેં તપાસ કરી તો કેવડિયા વિસ્તારમાં તમે જોજો, પૂછજો, સામાન્ય વ્યક્તિ પણ કહે છે કે આ આવી ઘટના અહીંયા વારંવાર તોડપાણી, બધા રાજકીય નેતા બધા ભેગા થઈ અને એકબીજાનું સેટિંગ કરી લે, સામાન્ય માણસો પણ વાત કરે છે. એક રણજીત તડવી જે છે એક આગેવાન, એને પૂછજો તમે કે ભાઈ આમાં ખરેખર શું છે એમ.
કોંગ્રેસના નેતા
એ કોંગ્રેસના દિનેશ તડવી હતા, એમનો સુપુત્ર. એ દિનેશ તડવી એક બહુ ખૂબ મોટો નેતા હતો, કોંગ્રેસનો આગેવાન હતો અને એનો છોકરો એમના માર્ગે ચાલી રહ્યો છે. હું ખરેખર એને અભિનંદન આપું છું. એમાં કેટલાક આજે તોડપાણી કરનાર લોકો એનો પણ સંપર્ક કર્યો હતો, પણ એ રણજીતભાઈ તડવીએ બહુ સ્પષ્ટ ના પાડી, મારા પિતાએ આ ધંધો નથી કર્યો અને હું પણ નહીં કરું એમ.
મનસુખભાઈ, જે ખાસ તમે જે આ પત્રને લઈને આજે પત્રકાર પરિષદ કરી, મનસુખભાઈ ખુલીને તમામ મુદ્દે બોલતા હોય છે, કોઈનું નામ હોય તો તમે કોઈ પણ નેતાનું નામ ખુલીને બોલતા હોય છે કે કોઈથી ડરતા નથી મનસુખભાઈ. કોઈના પર આક્ષેપ કરવો હોય, ભ્રષ્ટાચારનો હોય કે પછી અન્ય કોઈ મુદ્દાને લઈ, કોંગ્રેસના નેતા હોય કે ભાજપના કે આમ આદમી પાર્ટીના નેતા હોય, તમામના મનસુખભાઈ નામ ખુલીને બોલતા હોય છે. ઘણી વખત તો તમે સરકારમાં બેઠેલા અધિકારીઓ કે મંત્રીઓ છે એમના માટે પણ પત્રો લખેલા છે કે આ ખોટું થઈ રહ્યું છે, તમે પત્ર લખતા હોય છે. આ વખતે મનસુખભાઈ કોઈ નેતાઓ જે આમ આદમી પાર્ટીના મોટા નેતાનું નામ કહો છો, ભાજપના કોઈ નેતાનું નામ લો છો, મનસુખભાઈ નામ કેમ નથી બોલતા? શું છે એ બાબતે તમારે શું કહેવું છે?
પત્ર મળ્યા પછી મેં અભ્યાસ કર્યો, તેમાં કંઈક તથ્ય લાગ્યું છે. આ પત્ર મને મળ્યા પછી મને કંઈક તથ્ય લાગ્યું અને એને મને સંબોધીને લખ્યો છે, બીજા બધા ઘણા બધા લોકોને એને પત્ર મોકલ્યો છે. અને મેં કાલે અડધો દિવસ કેવડિયા વિસ્તારની અંદર ફર્યો તો ઘણા લોકોએ કીધું કે આવી ઘટનાઓ ઘટે છે. છાસવારે કોઈ પણ પ્રસંગ હોય છે, કેટલાક નેતાઓ આવે છે, તપાસ માંગે છે, પરિણામ આવતું નથી, તોડ પાણી કરીને જતા રહે છે.
હવે આ છેલ્લો સવાલ મનસુખભાઈ, કે હવે શું આગળ કાર્યવાહી તમે કરશો? અત્યારે તો તમે આ પત્રને લઈને પત્રકાર પરિષદ સુધી કરી, આગળની શું કાર્યવાહી સાંસદ કરશે અત્યારે?
જો હું સ્પષ્ટ માનું કે અને આ જે પત્રકાર પરિષદ બોલાવવાનો પણ મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે સરકારની ગ્રાન્ટ કરોડો રૂપિયા ટ્રાઇબલ વિસ્તારની અંદર આવે છે એ વપરાવી જોઈએ અને નાનું મોટું કંઈક ક્ષતિ થાય, ભૂલ થાય તો એને સુધારવું જોઈએ, એમાં તોડપાણી નહીં કરવું જોઈએ. અને મારા આ પ્રયાસના કારણે આ બધું અટકવાનું છે. મને મારો એક સ્વભાવ છે, કંઈક પણ ખોટું થતું હોય, ભ્રષ્ટાચાર થતો હોય તો એને હું ખુલ્લો પાડું છું.
તો તમે જોયું કે આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે પત્રકાર પરિષદ કરી હતી, ત્યારબાદ આપણી સાથે એમને ખાસ આપણે એટલા માટે આપણે એમની સાથે વાત કરી કે તેમને જે પત્ર એક મળ્યો છે, પત્રને લઈને તેમને સ્પષ્ટતા કરી છે કે પત્રમાં જે વાત લખેલી છે તે વાતને લઈને તેઓએ જાતે તપાસ કરી અને તેમને તથ્ય લાગે છે અને તેઓનું એવું કહેવું છે કે હવે આગામી દિવસોમાં આ બાબતે તેઓ ગુજરાત સરકારમાં નહીં પરંતુ અન્ય જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં કરશે. અને તેમનો એક જ મુદ્દો એ છે કે આ રીતની જે તોડ પાણી જે થતા હોય છે, તેમનું કહેવું છે કે આ રીતે તોડ પાણી જે થતા હોય છે તે અટકવા જોઈએ અને ભ્રષ્ટાચાર થતો રોકાવો જોઈએ, એવું તેમનું કહેવું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.